તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણા એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ કંઈક આપણે આજ ફરી જે મરચાની પથારી છે ત્યાં, અને કામ આપણે આજે શું કરવાનું છે જોઈએ તો જે આપણે આમાંથી બગાડ તો વીણી જ નાખ્યો છે અને જે આપણે જે આ મરચાનું છે એ બગાડ કંતા આપણે કંતાનમાં સીધા બગાડ વીણી વીણીને એમાં નાખ્યા છે. અને જે આજે એમાં આપણે કંઈક જે આપણે ભારીઓ કમ્પ્લીટ કરી રહ્યા છીએ, તો જે આ ભારીઓ છે ને સરખી કઈ રીતે મસ્ત રીતે આજે બાંધવાની છે આપણે. તો આજનો આજે આપણો વીડિયો છે, જો કે મરચાનું વાવેતર જે લોકો કરતા હશે અને ભારી તો લગભગ તો કઈ રીતે બાંધીને બધી માહિતી તો હોય જ છે, પરંતુ સરખી આમાં આપણે આમ જોવા જઈએ તો જે ભાડું અને કંતાન ને જે આપણે જે કંતાન છે અત્યારે આમ જોવા જઈએ તો થોડુંક મોંઘું આવે છે, પરંતુ જે કંતાન છે આપણે ફૂલ સાઈઝમાં લેવા જોઈએ, જેથી કરીને ભારી એમાં આમ જોવા જઈએ તો જે બગાડની ફોરવર્ડની જે ભારી હોય છે એ આમ તો એમાં વજન જે ઓછો નીકળે છે, કારણ કે જે ફોરવર્ડ હોય એ સુકાઈ ગયેલું હોય છે અને એમાં વજન હંમેશા ઓછો જ નીકળતો હોય છે. તો આજે આપણે કંઈક જે કામ કરીએ છીએ એ છે આપણે કંઈક મરચાની જે આપણું તમે જોઈ શકો છો અમારી પાછળ ઘણી બધું આપણું ફોરવર્ડ નીકળ્યું છે. આ વર્ષે આમ જોઈએ તો ફોરવર્ડ ઘણું નીકળ્યું છે. તો જે ફોરવર્ડ આપણે આ જે મરચાના ઢગલા પણ આટલા છે આપણે જે વીણા એના કરી નાખ્યા છે અને હજી 2 દિવસ એને સુકાવા દેવાના છે. ને આમ જોઈએ તો થોડુંક ભેજવાળું અત્યારે વાતાવરણ થઈ ગયું છે. અત્યારે સવારનો પોર છે ને સવાર સવારમાં તો આપણા બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને અત્યારે મસ્ત રીતે થોડુંક ઝાકળ ઝાકું છે, એટલે આપણે અત્યારે મરચાની જે આ ભારીઓ આપણે કંતરમાં જ નાખ્યા હતા એને અત્યારે આપણે હાલ બાંધી રહ્યા છીએ. તો સરખી કઈ રીતે બંધાય, કઈ રીતે સરખી બંધશે?
ચોખ્ખું હરખાઈ અસલ કરીને
મસ્ત રીતે આ બંધાય એનું આપણે કામ કરી રહ્યા હતા.
જરાક આપણે આમ
તો સૌથી પહેલા તો જે આપણે કંતનમાં જે નાખ્યા સૌથી તો પેલા આમ સરસ રીતે હલાવશું
હલાવશું, થોડીક પસાડશું એટલે કંઈક મરચા થોડાક વધારે આમ.
ને આમ જોવા જઈએ તો જે આપણે કંતનમાં જ પેલા જે આપણે બગાડ વીણી વીણી નાખ્યા એટલે આમ તો બેસી ગયા છે, સરખી રીતે ગોઠવાઈ ગયા છે. પરંતુ જે આપણે હમણાં થોડીક વાર પહેલા આ રીતના આપણે જો આમ હલાવીએ તો મરચા બધા એમાં સરસ રીતે ગોઠવાઈ જાય છે, એમાં જે પોલા પોલા નથી રહેતા ટૂંકમાં. તો સૌથી પહેલા તો આ રીતનું હલાવી અને ત્યાર પછી મિલન ઓલી થેલીઓ લેતો લે,
હવે આમાં થોડુંક ઓછું છે એટલે થોડુંક વધારે નાખવું.
તો આમાં જે થોડુંક આપણે જે રીતનું હોય આમાં જો 3 જણા હોય તો એકલા રીતે આમાં કામ થાય છે. તો સૌથી પહેલા તો આ રીતનું ઓછું હોય એને મસ્ત રીતે આમ નાખી દેવું જોઈએ.
મરચાનું કામ છે દર્શક મિત્રો, જે થોડુંક આમ લેટ થાય પણ આમ કામ હાઈ ક્લાસ થાય એ રીતનું આપણે જો કરીએ તો જે આપણું. તો દર્શક મિત્રો, આપણે સૌથી પહેલા તો જે આપણે પછી હલાવીને, તો દર્શક મિત્રો, સૌથી પહેલા તો સરખી રીતે આ રીતનું કંઈક હલાવી નાખવાનું હોય છે, જેથી કરીને સરસ રીતે આમાં મરચા આમાં ગોઠવાઈ જાય અને આપણે સીવવામાં તકલીફ ન પડે. એટલે આપણે જે આ ટોચ છે એને સરખી કરવાની હોય છે, જેથી કરીને આમ જો ખોલો છે એ આપણે જે આમ ટોચ કરવાની છે ટૂંકમાં. હજી મિલન એક થોડુંક આમાં નાખવું જોઈએ, અડધી થેલી જેટલું. તો દર્શક મિત્રો, આ રીતનું જે મસ્ત રીતે આપણી ભારી હાઈ ક્લાસ રીતે આમાં બંધાઈ ગઈ છે. અને જે પછી આમાં ત્યાર પછી જ્યાં ખોળા હોય એને સરસ રીતે આ રીતે નીચે બેહાડી દેવા જોઈએ, કારણ કે અને જો થોડા જાજા મરચા વધારે હોય તો એમાંથી બીજી ભરીમાં લઈ લેશું.
બીજી ભારીમાં લઈ લેવું, એટલે આવી રીતના સરસ રીતે ભારી બાંધે જવાની, ખોલા દબાવે જવાના.
તો દર્શક મિત્રો, આ રીતે મસ્ત રીતે આપણી ભારીઓ બાંધવાનું અત્યારે હાઈ ક્લાસ રીતે કામ ચાલુ છે અને સરસ રીતે આવી ચોરસ ભારી થઈ જાય છે, જેથી કરીને આપણે સૌથી પહેલા તો એને ભારીને ઠપકારી દેવાની, જેથી કરીને મરચા છે એ હાઈ ક્લાસ રીતે આમાં ગોઠવાઈ જાય. અને ત્યાર પછી એને ઠપકારી અને ત્યાર પછી એને જે ચોરસ રીતની થાય એ રીતના એના શેડા રાખવાની છે, કારણ કે આપણે જો આમ કંટન પાથીને ત્યાર પછી આમને એને બાંધી લેવામાં આવે તો એમાં લંબચોરસ ભારી થતી હોય છે. પરંતુ એને આપણે જો છેડા બદલાવી નાખીએ અને જે મરચા છે આમ ટોચ ઉપર લઈ લઈએ તો ભારી હાઈ ક્લાસ રીતે મસ્ત રીતે ગોઠવાઈ જાય છે. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો અમારું કંઈક ભારી બાંધવાનું કામ ચાલુ છે. તો અત્યારે હાલ ફોરવર્ડમાં અત્યારે આપણે કામ કરી રહ્યા છીએ. તો આ રીતનું આપણે એક પછી એક અત્યારે ભારી બાંધી રહ્યા છીએ. આવા દે, લે મિલન. સૌથી પહેલા તો આ શેડા લેવું. નાખી દે એક કોથળી લે. હા, બસ ટોચ રહેવા દેવાનું મિલન.
બસ લે બસ.
હા, બસ ટોચ બસ.
આપણે આમ આમ કરશે થઈ જશે.
બસ આ રીતના મસ્ત ટોચ રાખીને બહુ આમ હલાવું નહીં. પછી આ રીતના આમ શેડા બદલી નાખવાના આપણે.
જો આ જે પછી આમ જે કંતાન હોય મસ્ત રીતે આમ આમ થોડોક લાંબુ કરી નાખવાનું આમ, એટલે જે પછી જ આમાં ગોળ મસ્ત ભારી થઈ જાય. તો આ રીતનું મસ્ત રીતે બસ.
ભારી બાંધે જવાની છે અસલની. નો કઈ ગોળ ઓલી થાય લંબચોરસ.
આ રીતની લંબચોરસ ન થાય ટૂંકમાં, ને સીવવાની મજા આવે. તો આપણે જે ટોચ ઉપર જે મરચા રાખીએ એનું કારણ એ છે કે આપણે જે ખોલા છે અહીંથી જ આપણે સીવવાની શરૂઆત કરતા હોય છે. તો જ્યાં પછી ફરીથી ટોચના જો મરચા હોય તો આ રીતના લઈ લઈએ તો મસ્ત રીતે એમાં સરખી રીતે સીવવાની પણ મજા આવે. આપણે સીવવાનો એક પણ અલગથી વીડિયો બનાવશું, ફટાફટ કઈ રીતે સીવાય એમ. તો આપણે દર વર્ષે મરચાનું કામ કરીએ છીએ, તો એમાં કઈ રીતે ફટાફટ સીવાય અને કઈ રીતે મરચાની ભારી મસ્ત રીતે બંધાઈ જાય એના આપણા જે યુટ્યુબ ચેનલ છે એમાં આપણા વીડિયો આવતા રહેશે. કારણ કે આપણે જે મરચાનું આમ જોવા જઈએ તો મરચાની ખેતી આપણે છેલ્લા દસક વર્ષથી કરીએ છીએ અને સાનિયાનું આપણે વાવેતર કરીએ છીએ, કારણ કે આપણે જે સાનિયા છે એ સારું એવું ઉત્પાદન આપે છે. ભાવ તો જે આપણે બજારમાં હોય એ દર વર્ષે, ગયા વર્ષે થોડાક સારા હતા, સારા એટલે કે શરૂઆતમાં સારા હતા અને ત્યાર પછી એમાં ઘટી ગયા હા. ને આ વર્ષે તો શરૂઆતમાંથી જ ભાવ ડીમ છે. તો જે અત્યારે અમારે આ ફોરવલનું કામ ચાલુ છે અને આપણે જે હારા મરચાં ઢગલા કર્યા એ તો હજી બે દિવસ એમને એમ રહેવા દેવું. જો કે વાદળ છે એવું અત્યારે થોડુંક વાતાવરણ થઈ ગયું છે, એટલે સુકાતા થોડાક હજી બે દિવસ વાર લાગશે. અને આ રીતનું અમારે અત્યારે કંઈક ફોરવલનું કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.